બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ, જેની એકસો ચાલીસ કરોડ ભારતીય અવિરત રાહ જોઈ રહ્યા છે, તે અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ અને ભગવાન વિષ્ણુના સાતમા અવતાર ભગવાન રામનું અલૌકિક રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાવા જઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વિનંતી છે કે હમણાં અયોધ્યાની મુલાકાત ના લેશો, તમારા ઘરને દીવાથી શણગાર કરજો, પણ આપ થઈ જાવ ચિંતામુક્ત. આપ આ પવિત્ર દિવસે અયોધ્યાના રામ મંદિરની પ્રતિકૃતિ નોલેજ કેમ્પસ દ્વારા બાળકોની અથાગ મહેનત અને રામભક્તિને એ જ દિવસે મિની અયોધ્યા જેવા નોલેજ કેમ્પસ, આણંદ ખાતે રામધૂન, પૂજા અને વૈદિક મંત્રોના મંત્રમુગ્ધ વાતાવરણમાં યોજાવાનું છે, તો આપ પણ ભાગ લઈ શકો છો અને તમારી રામભક્તિ દર્શાવી શકો છો.
આ રામ મંદિરનું નિર્માણ આપણા કેમ્પસમાં કરવામાં આવ્યું છે, શું કહેશો?
અમારા સ્કૂલના વિદ્યાર્થીઓએ અયોધ્યામાં જે રામ મંદિર બને છે એની પ્રતિકૃતિ, આબેહૂબ પ્રતિકૃતિ અહીંયા આગળ તૈયાર કરેલી છે અને શનિવારે સવારે દસ વાગે એનું સ્થાપન પણ છે. આણંદની ધર્મપ્રેમી જનતાને અને ભારતના જે એકસો ચાલીસ કરોડ લોકો જે અયોધ્યામાં રામ મંદિરની પ્રતીક્ષા કરી રહ્યા છે અને આ જ સમય દરમિયાન આપણા માનનીય વડાપ્રધાને એક આપણને સૂચન કરેલું છે કે ભાઈ હમણાં અયોધ્યા ન આવતા, બરાબર? તો એ બાબતને ધ્યાનમાં લઈને દરેકને ધર્મપ્રેમી જનતાને, બરાબર, એની પ્રતિકૃતિના, મંદિરની પ્રતિકૃતિના દર્શન થાય એટલા માટે એક ભવ્ય આયોજન કરેલું છે શનિવારે સવારે દસ વાગે, બરાબર છે. આણંદ જિલ્લાની તમામ ધર્મપ્રેમી જનતાને અમારી વિનંતી છે કે આવો અને દર્શનનો લાભ લો.